નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024. આજના વિડીયોમાં આપણે ધોરણ 6નું સામાજિક વિજ્ઞાનનું પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 6નું સામાજિક વિજ્ઞાનનું પેપર સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તો પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે બી, બૌદ્ધ. બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે એ, 24. ત્રીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે ડી, હિંસા. ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે એ, કપિલવસ્તુ. પાંચમો પ્રશ્ન, એમાં જવાબ આવશે બી, સારનાથ. છઠ્ઠો પ્રશ્ન, એમાં જવાબ આવશે ડી, આગમ ગ્રંથો. સાતમો પ્રશ્ન, એમાં જવાબ આવશે એ, વૈશાખી પૂર્ણિમાના દિવસે. અને આઠમો પ્રશ્ન, એમાં જવાબ આવશે સી, પ્રાકૃત અને અર્ધમાગધી. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 2 અ, ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે સુદર્શન, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ઇન્ડિકા, ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજો, ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે કલિંગ, પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે નાલંદા, છઠ્ઠી ખાલી જગ્યામાં જવાબ આવશે સુવર્ણ, સાતમી ખાલી જગ્યામાં જવાબ આવશે 3 અને આઠમી ખાલી જગ્યામાં જવાબ આવશે સમુદ્રગુપ્ત. ત્યારબાદ પ્રશ્ન 2 બ, વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો પહેલો પ્રશ્ન, એમાં આવશે સાચું, બીજા પ્રશ્નમાં આવશે સાચું, ત્રીજા પ્રશ્નમાં આવશે ખોટું, ચોથા પ્રશ્નમાં આવશે સાચું, પાંચમા પ્રશ્નમાં આવશે સાચું, છઠ્ઠા પ્રશ્નમાં આવશે ખોટું, સાતમા પ્રશ્નમાં આવશે સાચું અને આઠમા પ્રશ્નમાં આવશે સાચું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ, માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, એનો જવાબ આવશે કે ઇતિહાસવિદો કલાને બે ભાગમાં વહેંચે છે, એક લલિત કલા અને બીજી નિદર્શન કલા. પછી બીજો પ્રશ્ન છે, તફાવત આપો ધાર્મિક સાહિત્ય અને ધર્મેતર સાહિત્ય.
તો એનો જવાબ આવશે કે ધર્મને લગતું સાહિત્ય હોય તેને ધાર્મિક સાહિત્ય કહેવાય. દાખલા તરીકે ચાર વેદ. અને જે સાહિત્યમાં ધર્મની બહારનું વિષય વસ્તુ હોય તેને ધર્મેતર સાહિત્ય કહે છે. દાખલા તરીકે કાવ્યો, નાટકો વગેરે. તો આ રીતે બંને બાજુ બે બે તફાવત લખવાના છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન કે તમે તક્ષશિલાના વિદ્યાર્થી છો તો તમે કયા કયા વિષયોનું શિક્ષણ મેળવશો? તો એમાં જવાબ આવશે નીતિશાસ્ત્ર, સંસ્કૃત, વ્યાકરણ, ખગોળ અને જ્યોતિષ, હિન્દુ ધર્મ અને દર્શન શિક્ષણ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એનો જવાબ આવશે મેગેસ્થનીસ, ટોલેમી, ફાહિયાન અને યુઅન સ્વાંગ. પછી પાંચમો પ્રશ્ન, એમાં જવાબ આવશે કે કઈ કઈ વસ્તુની નિકાસ થતી? તો સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, સોનું અને ચાંદી. ત્યારબાદ કઈ કઈ વસ્તુની આયાત થતી? તો સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના, ઇમારતી લાકડું વગેરેની આયાત થતી. ત્યારબાદ પ્રશ્ન 4 અ, માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે, વર્ગીકરણ કરવાનું છે. તો ગેડ પર્વત, એમાં આવશે હિમાલય અને આલ્પ્સ. પછી ખંડ પર્વત, એમાં આવશે સાતપુડા અને નીલગિરી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે ચારે બાજુથી પાણીથી ઘેરાયેલો હોય તેને શું કહેવાય? ટાપુ. દાખલા તરીકે પિરોટન, લક્ષદ્વીપ વગેરે. પછી ત્રીજો પ્રશ્ન છે, ચોથો પ્રશ્ન છે, પાંચમો પ્રશ્ન છે, એ બધા વિદ્યાર્થીઓ પોતાની રીતે લખશે. એના બેઠે બેઠા જવાબ તમને પુસ્તકમાં નવનીતમાં આપેલા છે. પાંચમા પ્રશ્નનો એક જવાબ મેં તમને અહીં આપેલો છે. ત્યારબાદ પ્રશ્ન 4 બ, નકશામાં આ બધી વિગતો તમે દર્શાવો. તો છેલ્લે મેં નકશામાં બધી વિગતો દર્શાવેલી છે, તે તમે જોઈ શકશો. ત્યાર પછી પ્રશ્ન 5, સંજ્ઞાઓ ઓળખો. પહેલી સંજ્ઞા છે તો નકશાની ઉત્તર દિશા, પછી બીજી સંજ્ઞા છે તે દીવાદાંડી અને ત્રીજી સંજ્ઞા છે તે છે પોલીસ સ્ટેશન. ત્યાર પછી રૂઢ સંજ્ઞા દોરો. તો આ રેલમાર્ગ છે, નદી છે, જિલ્લાની સીમા છે, આનું આખું કોષ્ટક તમને આપેલું છે, તેમાં તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન 6 કે બંધ બેસતા જોડકા જોડો. પહેલું ગ્રામ પંચાયત, તો એની સામે આવશે બી સરપંચ. ત્યાર પછી નગરપાલિકા, તો એમાં આવશે સી શહેરી પ્રશાસન. ત્યાર પછી ત્રીજું જિલ્લા પંચાયત, તો એમાં જવાબ આવશે પંચાયતી રાજમાં સૌથી ઉપરનું સ્તર. ત્યાર પછી ચોથું કલેક્ટર, તો એમાં આવશે જિલ્લા ન્યાયાધીશ. અને ત્યાર પછી પાંચમું કે તાલુકા વિકાસ અધિકારી? તો એમાં આવશે એ, તાલુકા પંચાયતના વહીવટી વડા. ત્યાર પછી પ્રશ્ન સાતમો અને આઠમો, આ પ્રશ્નોના જવાબ વિદ્યાર્થીઓ પોતાની જાતે લખશે અને આના જવાબ નવનીતમાં પણ બેઠે બેઠા આપેલા છે, એટલા માટે આપણે આ મોટા પ્રશ્નોની ચર્ચા અહીં કરતા નથી. ત્યારબાદ જુઓ, તમને નકશો આપેલો છે, તો નકશામાં આપણે બધા સ્થાન દર્શાવેલા છે. ગુજરાત દર્શાવેલું છે, અરબ સાગર દર્શાવેલું છે, પછી નીચે જુઓ પશ્ચિમ ઘાટ છે, અંદમાન અને નિકોબાર દર્શાવેલું છે, ત્યાર પછી નર્મદા નદી પણ દર્શાવેલી છે અને ભારતીય મહામરુસ્થલ એ પણ તમને અહીં દર્શાવેલું છે. તો મિત્રો, આ હતું આજનું ધોરણ 6નું સામાજિક વિજ્ઞાનનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.